ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે મુખ્ય સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ ભારે વરસાદથી અસરગ્રસ્ત સાત જિલ્લાઓના કલેક્ટરો અને વડોદરા તથા સુરત મ્યુનિસિપલ કમિશનર સાથે વીડિયો કોન્ફરન્સ યોજીને સ્થિતિની જાણકારી મેળવી ઝીરો કેઝ્યુઅલ્ટીના એપ્રોચ સાથે રાહત બચાવ કામગીરી કરવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મુખ્યમંત્રીએ નીચાણવાળા વિસ્તારના લોકોનું સલામત સ્થળે સ્થળાંતર તથા આશ્રય સ્થાનોમાં આરોગ્ય, અન્ન પુરવઠો વગેરેની સુવિધા અંગેની માહિતી મેળવી હતી. તેમણે પાણી ઓસરે અને વરસાદ અટકે એટલે તુરંત જ સફાઈ, દવાઓના છંટકાવ તથા પડી ગયેલા ઝાડની આડશો દૂર કરવાના કામો અગ્રતાએ હાથ ધરવા સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત મુખ્યમંત્રીએ વરસાદના પરિણામે જે વિસ્તારોમાં વીજ પુરવઠાને અસર પહોંચી છે ત્યાં સ્થિતિ પૂર્વવત કરવા તંત્ર દ્વારા ચાલી રહેલ કામગીરીની વિગતો મેળવી હતી. તેમણે નુકસાનના કારણે બંધ થયેલા માર્ગો પરની આડશો હટાવી ત્વરાએ પુનઃ વાહન વ્યવહારયુક્ત બને તે માટે જેસીબી સહિતની મશીનરી કામે લગાડવા માર્ગ અને મકાન વિભાગને સૂચનાઓ આપી હતી. રાજ્યમાં હાલની સ્થિતિએ જે જળાશયો, ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ ગયા છે કે ભયજનક સપાટીએ છે તે વિસ્તારોમાં વરસાદ, ઉપરવાસના વરસાદનું સતત મોનિટરિંગ તથા કેચમેન્ટ વિસ્તારના લોકોની જાનમાલની સલામતીના પગલાં લેવા માટે પણ તાકીદ કરી હતી.